ચાલો, આજે એક એવી વાર્તા વિશે વાત કરીએ જે ખૂબ જ સરળ છે, પણ એનો અર્થ એટલો જ ઊંડો છે. આ પ્રકાશ અને અંધકારની વાર્તા છે, જે બતાવે છે કે કેવી રીતે એક નાનકડું પગલું પણ મોટી અસર કરી શકે છે. વિચારો, એક ગામ છે અને ત્યાં છે ઘોર અંધકાર. આ બે શબ્દો જ ત્યાંની પરિસ્થિતિ સમજવા માટે પૂરતા છે, ખરું ને? તો ચલો, વાર્તાના પહેલા ભાગમાં જઈએ અને આ ગામ અને એની જે ક્યારેય ન પૂરી થતી સમસ્યા હતી એને જરા નજીકથી જોઈએ. અને જુઓ, આ કંઈ એકાદ દિવસની વાત નહોતી, આ તો રોજનું હતું. ગામના લોકો માટે આ એકદમ સામાન્ય વાસ્તવિકતા બની ગઈ હતી. દરરોજ સાંજે જેવી લાઇટ જાય એટલે આખું ગામ અંધારામાં ગરકાવ. તો સવાલ એ છે કે આ અંધકાર સામે ગામના લોકો કરતા શું હતા? જવાબ? બસ ફરિયાદ. એક જ વાત, અરે ભાઈ, કેટલું અંધારું છે, કંઈ દેખાતું જ નથી. બસ આનાથી આગળ કોઈ કંઈ વિચારતું જ નહોતું, જાણે આ એક આદત બની ગઈ હતી. પણ આ જ ગામમાં એક વ્યક્તિ હતા જેમણે કંઈક અલગ કરવાનું વિચાર્યું અને અહીંથી જ આપણી વાર્તામાં એકદમ મજેદાર વળાંક આવે છે. વાત છે ગામના એક વૃદ્ધ બાપુની. કોઈ મોટા યોદ્ધા નહીં, બિલકુલ નહીં, પણ એમનું એક નાનકડું કામ, બસ એ જ આપણી વાર્તાનો હીરો છે. એમનો નિયમ એકદમ પાક્કો હતો. રોજ સાંજે બસ બે જ કામ કરવાના. પહેલું, એક નાનકડો દીવો પ્રગટાવવાનો અને બીજું, એને પોતાના ઘરની બહાર મૂકી દેવાનો. બસ આટલું જ. નાનો પ્રયાસ, પણ સતત. હવે એવું તો બને નહીં ને કે કોઈ આટલું કરતું હોય અને કોઈનું ધ્યાન ન જાય. અને જેવું લોકોનું ધ્યાન ગયું, તરત જ સવાલો ઊભા થવા લાગ્યા. એક જણાએ તો પૂછી જ લીધો, બાપુ, આ એક નાનકડા દીવાથી શું થવાનું? આખે આખું ગામ તો અંધારામાં ડૂબેલું છે. અને સાચું કહું તો સવાલ ખોટો પણ નહોતો. જ્યારે સમસ્યા આટલી મોટી હોય ત્યારે એક નાનકડા પ્રયાસનો શું અર્થ? અને પેલા બાપુનો જવાબ સાંભળવા જેવો હતો. એમણે કહ્યું, ભાઈ, મને ખબર છે કે મારા આ એક દીવાથી આખું ગામ અજવાળું નહીં થઈ જાય, પણ જો મારા ઘર પાસેથી પસાર થનાર કોઈ એક વ્યક્તિને પણ રસ્તો દેખાઈ જાય ને, તો બસ મારા માટે એટલું ઘણું છે. અને કહેવાય છે ને કે સારા કામનું પરિણામ તરત મળે છે. બસ એવું જ થયું. એ જ રાત્રે એમના આ નાના કામની સાચી કિંમત બધાને સમજાઈ ગઈ. થયું એવું કે એક મુસાફર અંધારામાં ચાલ્યો આવતો હતો. એને ખબર જ નહોતી કે આગળ એક મોટો ખાડો છે. અને બસ જેવો એ ખાડા પાસે પહોંચ્યો, એને પેલો નાનકડો દીવો દેખાયો અને એ બચી ગયો. એક નાનકડા દીવાએ કોઈનો જીવ બચાવી લીધો. બીજા દિવસે સવારે એ મુસાફરે આખા ગામને ભેગો કરીને વાત કરી. એણે કહ્યું, જો કાલે રાત્રે દીવો ન હોત ને, તો આજે હું તમારી સામે ન હોત. હવે બધાની આંખો ખુલી ગઈ. આ કોઈ કાલ્પનિક વાત નહોતી, પણ એક નક્કર પરિણામ હતું.
અને બસ, આ એક ઘટના પછી આખી વાત ગામલોકોના મગજમાં બરાબર ઉતરી ગઈ કે ભાઈ, અંધારાને ગાળો દેવાથી કંઈ નથી થતું, એના કરતાં તો એક નાનો દીવો પ્રગટાવી દેવો ઘણો સારો. તો જુઓ, અહીં બે રસ્તા છે. એક રસ્તો છે અંધારાને કોસવાનો, એટલે કે ફરિયાદ અને નિરાશા. અને બીજો રસ્તો છે દીવો પ્રગટાવવાનો, એટલે કે નાનકડો પ્રયાસ અને આશા. પસંદગી આપણી છે. તો આખી વાતનો સાર શું છે? આ વાર્તા ખાલી એક ગામની નથી, એ આપણા બધાના જીવનને પણ લાગુ પડે છે. જીવનમાં ઘણીવાર એવું લાગે ને કે આપણે કંઈ કરી શકીએ એમ નથી, કે સમસ્યાઓ બહુ મોટી છે. બસ ત્યારે આ વાર્તા યાદ કરવાની કે હિંમત હારવાની જરૂર નથી. તો હવે સવાલ એ છે કે આપણો દીવો શું હોઈ શકે? આપણા જીવનમાં એવું કયું નાનું કામ છે જે આપણે કરી શકીએ? અને જુઓ, દીવો એટલે કંઈ પણ હોઈ શકે. કોઈકને નાનકડી મદદ કરવી, કોઈકને બે સારા શબ્દો કહેવા, કોઈ સારા કામ માટે એક નાનકડી શરૂઆત કરવી, આ બધું જ એક દીવો છે. અને આ નાની નાની વાતો જ કોઈના જીવનમાં મોટો ફરક લાવી શકે છે. તો બસ, આ જ છે આખી વાતનો સાર. ફરિયાદ કરવાનું છોડીને કામ કરવાનું શરૂ કરીએ, ભલે એ કામ કેટલું પણ નાનું કેમ ન લાગે. પોતાનો દીવો પ્રગટાવો, કારણ કે યાદ રાખજો, અંધારું ગમે તેટલું ઘોર હોય, એક નાનકડા દીવાના પ્રકાશ સામે ક્યારેય ટકી શકતું નથી.